અને આપણે જે કહીએ એના જવાબમાં એને જે કહેવાનું કે અને આપણે એક શરત આપણે વચ્ચે એક પણ શબ્દ કોઈ નહીં બોલી નહીં તાળી નહીં હો કેમ કે સાહેબ માન સન્માન સાચો આવો સાહેબ આવો સાહેબ આવી ગયા आभारत <laughs> Ojalá eh, eh, eh. આજે વન વિભાગના સાહેબ આપણી વાત સાંભળવા આવ્યા છે એ સારી બાબત છે આપણે એમનો આભાર માનીએ કે બહાર આવ્યા છે આપણી વચ્ચે ઉભા છે આપણને જાણવા મળે કે શું ચર્ચા થઈ છે હવે જ્યાં સુધી વાતચીત ચાલે ત્યાં સુધી શાંતિ રહેશે તો અહીંયા આવવાનો ધક્કો લેખે લાગશે ખબર પડશે કે સાહેબ શું કહેવા માંગે છે કરો થાય શું ફાયદો છે બધાને વિનંતી છે કે ખાલી સાંભળો કે કોઈ સંસદીય આપણને સૌને વર્ષોથી માર્ગદર્શન આપતા આવ્યા છે એવા પ્રવીણભાઈ રામ સાહેબ ને વિનંતી કરવાના છે પણ એ પહેલા

માનની સાહેબ આપણને જણાવે શાંતિ બધા બોલશે તો રસ્તો નહી જે કઈ લિમિટેશન મર્યાદા હોય સાહેબ એવું કહેવા માંગે છે કે હું માત્ર આવેદન પત્ર લેવા આવ્યો છું તો હવે પ્રવીણભાઈ સાહેબને ને આવેદન પત્ર આપી દે આવેદન ની રજુઆત કર્યા તમે આવેદનપત્ર રજૂઆત છે કે આપણું જાહેરનામું પ્રાદેશિક ભાષામાં નથી

આ કેજાટના અમલીકરણથી લોકોની રોજગારી તેમજ લોકોના બંધારણીય મૂળભૂત અધિકારો ઉપર તરાપ લાગે એમ છે ભવિષ્યમાં મોટો ખતરો ઉભો થઈ શકે એમ છે કારણ કે હાલ ગીરની આજુબાજુના સ્થાનિક લોકોને કારણે ક્ષમતા મુજબ

一百 ગુજરાત ના વન વિભાગે ગુજરાતના વન વિભાગ વતી જુનાગઢ ગીર સોમનાથ વન વિભાગે અને એમના વતી આ શાસન જે હોય કાયદા પ્રમાણે એમાં લખ્યા કોઈ દિલ્હીના માણસો આવી રહ્યા માપણી કરી જાય નહીં તો આ કચેરી ના હસ્તક સાહેબ એક્સ હોય કે સાહેબ ભાઈ આ કચેરી જ માપણી કરેલી છે એટલે એમને ખબર છે કે એમને હું માફ કરે તો આ હવે પત્રના માધ્યમથી સાહેબ શું કરી શકે કે સાહેબે એક ડિટેલ અહેવાલ બનાવવો જોઈએ પોતાના હોદ્દાના અધિકારી કે હું ફલાણો અધિકારી છું મારા અંડરમાં આટલી આટલી વ્યવસ્થા આવે છે